નમસ્કાર દોસ્તો, મારું નામ છે Lalit Prajapati. Video ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ના ભૂલશો. દોસ્તો, મારી ચેનલ નવી છે એટલે તમે તમારો ખૂબ સાથ અને સહકારની જરૂર છે, કારણ કે હું એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવું છું. મારો રોજગાર છે મજૂરી વર્ગ. દોસ્તો, અત્યારે આપણે એક સિઝન, ઉનાળાની સિઝન ચાલુ થઈ છે. ચાર મહિના ચોમાસું, ચાર મહિના શિયાળો ને ચાર મહિના ઉનાળો. હવે જેવી શિયાળાની સિઝન પૂરી થાય અને ઉનાળાની સિઝન ચાલુ થાય ત્યારે જે એક મહિનાના ડિફરન્ટ વચ્ચે જ્યારે સખત ગરમી પડે અને સખત ઠંડી વાય, જેને કહેવાય બે ઋતુ. શિયાળાની સિઝનમાંથી પ્રવેશીને ઉનાળાની સિઝન જ્યારે ચાલુ થાય ત્યારે રાત્રે એકદમ ખૂબ જ ઠંડી પડે અને દિવસે ગરમી પડે. એ વખતે ખૂબ જ આપણે કાળજી રાખવી જોઈએ કે કોઈ ઠંડો ખોરાક કે કોઈ ઠંડી આઈસ્ક્રીમ હોય, કોઈ કેન્ડી હોય, કોઈ ઠંડી કોઈ બી વસ્તુનો ઉપયોગ હાલ એક દોઢ મહિના પૂરતો કરવો નહીં. બજારમાં કમાણી માટે દુકાનોવાળા બરફગોળા અથવા કોઈ રસ, કોઈ કેન્ડી અથવા કોઈ બરફગોળો જેવા પદ આ ઉનાળાની સિઝનમાં ચાલુ થતા એક આ મોજ મસ્તીના કરવાની ઉનાળાની સિઝનની બરફગોળોની ખાવાની અત્યારે હાલ ટાળવું જોઈએ એકથી દોઢ મહિનો, કારણ કે એ એકથી દોઢ મહિનો તમને જે આ પાળશો તો તમને નખમાંય દુઃખ નહીં આવે, તાવ નહીં આવે, શરદી નહીં થાય. જો બે ઋતુમાંથી પસાર થતાં ને જો ખાવાનું ચાલુ કરી દીધું તો સમજી લો કે દવાખાના ભરવાનું ચાલુ. દોસ્તો, મેં હમણે શરૂઆતના શરૂઆતમાં ચોમાસાથી ઉનાળામાં હજી તો શરૂઆત જ છે અને એક ભાઈએ કેન્ડી ખાધી હતી, એને થઈ ગયા કફ.
તો પછી એને દવાખાને જઈને ટ્રીટમેન્ટ કરાવી તો એને મેલેરિયા અને ટાઇફોઇડ ને એવા નવા નવા રોગો ચાલુ થઈ ગયા. તો દોસ્તો, મારું કહેવાનું એક જ છે, હું તમારી ચિંતા વ્યક્ત કરું છું કે હાલ આ કીધું એ પ્રમાણે ટાળજો. જય હિન્દ, જય ભારત.